હકીકત એ છે કે રાજકોટ મહાનગરપાલિકામાં જીડીએસબી ના સફાઈ કોન્ટ્રાક્ટર છે આના બસો ચોરાણું થી ત્રણસો સફાઈ કામદારો ને ફાળવેલા છે અલગ અલગ વોર્ડમાં આ સફાઈ કામદારો છે એને જનરલી પીએફ ના પૈસા એને નાખવાના હોય છે ઈએસ ના પૈસા નાખવાના છે બોનસ નાખવાનો છે લઘુત્તમ વેતન મુજબ પગાર આપવાના હોય છે પણ જીડીએસબી ના કોન્ટ્રાક્ટર છે એ આ બધા નીતિ નિયમને લેવે મૂકી અને રોકડમાં પગાર કરે છે ખબરમાં પગાર આપે છે એ બાબત એમને ફરિયાદ આવેલી એટલે અમે હોટમાં તપાસ કરવા ગયા એટલે હોટમાં તપાસ કરવા ગયા ત્યારે બે અમને એવું હતું કે ત્રણ વર્ષ પહેલા જે કૌભાંડો બહાર પડ્યા ત્રણ વર્ષ પહેલા જે અમે લોકોએ જે ભ્રષ્ટાચાર બહાર પડ્યા એના ઉપરથી હવે લોકો કદાચ આ લોકો વ્યવસ્થિત કરી નાખ્યું છે ત્રણ વર્ષ પહેલા જે ફરિયાદ હતી એ જ વસ્તુ ત્રણ વર્ષ પછી પણ હાલતી હતી રોકાણમાં પગાર કરવો પીએફ ના આપવા ઈએસઆઈ ના આપવા બોનસ ના આપવા અને મોટી જેમાં ગેરરીતિ ચાલે છે અત્યારે અમુક ઓર્ડોમાં ડમી સફાઈ કામ રાખવા અમારી જ્ઞાતિ સિવાય બીજા લોકોને હજાર રૂપિયામાં ડમી સફાઈ કામદારો રાખવાના અને એ ડમી સફાઈ કામદારોમાં

અમે આ રજૂઆત છે ત્રણ વર્ષ પેલા કરી હતી તેનો કોન્ટ્રાક્ટ હતો રિન્યુ કેમ થયો જીડી અજવાનો મળતો તો મારા ખ્યાલથી લગભગ બે હજાર ચાલે છે પણ અમે જ્યારે સફાઈ કામના ભરતી નંબર આવી જાય લડાવવું પડી જાય ત્રણ વર્ષ પેલા અમે રજૂઆત કરી હતી આ બાબતે લેખી જ નાખ્યું હતું અમે કે ભાઈ સીડી અજમાસ એ રોકડમાં પગાર કરે છે પીએમ નથી આપતો બોનસ નથી આપતો એસ નથી આપતો એનો મતલબ એવું થયું કે આ રજૂઆત કરવા છતાં એક યુનિયન છે એ રજૂઆત કરવા છતાં આ બધે કૌભાંડો ચાલુ રહ્યા છે અને કૌભાંડોના કે ક્યાંક એવું જાણવા મળ્યું કે આમાં ક્યાંક ક્યાંક અધિકારીઓ અમુક એસઆઈઓ અમુક એસએસઆઈઓ અને અમુક ક્યાંક ને ક્યાંક કોકને કોઈક જોડેલા છે આ મોટી તકલીમાં એવું કંઈક સામે આવ્યું છે આમાં અધિકારીઓમાં ન્યાય પ્રાઇમરીને સંતો શંકાના દાયરામાં છે કારણ કે એની એની સહી થાય છે એમાં એ મને જે બિલ બતાવ્યું હોય એ બિલ મુજબ કોઈના નામ નથી એમાં બરાબર સફાઈ કામદારના જો ખાતામાં પગાર નાખતા હોય તો ઈ સફાઈ કામદાર જે કામ કરે છે એને રોકડમાં પગાર કેમ ચૂકવે છે એક વાત પર શંકામાં જાય છે જો રોકડમાં પગાર ચૂકવતો હોય તો ઓન તો એટલે બિલ કેમ શું કરે છે જનરલી મારા ખાતામાં કોઈ પગાર ના થાય પગાર મારો

જે મેરા જે છે એ ઉતિત્રવાર જે ત્યારે આયા લઈને આયા તે પ્રકારનું વાત છે સાબિતક શું છે હોકીકટ શું છે હા તો કવિ સની ઉતિત્રવાર જ્યારે આયા કે પછી જે કામ કરી તમે કોણ હાવ બોગસ કામ કરી આ લોકો અમને એવું આમાં લખીને દે છે કે લગભગ તમને જે ચૂકવણી થઈ છે પીફ આપી છે અમે એસે આપી છે બોનસ આપી છે આ બધું અમે આપી ઓન પેપર બધું આપે છે

એને ઘર ચલાવવાનું હોય છે સાત થી અગિયાર ના સફાઈ કામ કરી કરવાની હોય છે એમાં ઘર ચલાવવાનું હોય છે ઓછા પગારમાં બીજું કદાચ કોઈ સફાઈ કામદારો કરવા હોય તો મેં સ્પષ્ટ સૂચના બીજી દીધી છે કે તમારો પગાર જેમાં વધારી છે તમને લઘુત્તમ વેતન જે આપે છે ચાર કલાક આપે છે એટલે સાત થી અગિયાર સુધી તમારે ક્યાંય કોઈ જાતના પ્રાઇવેટ કામ નથી કરવાના કે તમારે બીજા કોઈ કામ નથી કરવાના સફાઈ મતલબ રાજકોટ મહાનગરપાલિકામાં સફાઈ કામગીરી કરવાની છે કાયમી સફાઈ કામદારો આખા દિવસમાં જતા હોય છે અને જે કોન્ટ્રાક્ટ સફાઈ કામદારો હોય ચાર કલાકની કામગીરી હોય છે

Oh, oh.